લોકસભાની સુરેન્દ્રનગર જિલ્લા બેઠકમાં આ વખતે પણ ભાજપે તળપદા કોળી સમાજને સાઇડ આઉટ કરી ચુવાળિયા કોળી સમાજને ફરી એટલે કે સતત ત્રીજી વખત ટિકિટ આપતા ઝાલાવાડમાં તળપદા કોળી પટેલ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે સાંસદ માટેની ટિકિટ તળપદા કોળી પટેલ સમાજે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે વિશાળ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી તળપદા કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જિલ્લા માટે ભાજપે જાહેર કરેલા ઉમેદવારને રદ કરી તળપદા કોળી પટેલ સમાજને જો ટિકિટ નહીં આપે તો તળપદા કોળી પટેલ સમાજ ગામડે ગામડે ફરી સંગઠનને સાથે રાખી ભાજપે જાહેર કરેલા ઉમેદવાર હરાવવા જાહેર સંમેલનમાં હુંકાર તળપદા કોળી સમાજ દ્વારા કરવામાં આવશે. ઝાલાવાડમાં લોકસભા હોય કે પછી વિધાનસભા ચૂંટણી, દરેક ચૂંટણીમાં કોળી પટેલ સમાજનું પ્રભુત્વ રહ્યું છે. ભાજપે દેવજી ફતેપુરા, મહેન્દ્ર મુંજપરા અને સતત ત્રીજી વખત પણ ચુવાળિયા કોળી પટેલ સમાજને ટિકિટ ફાળવી છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી પટેલનું દરેક તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં મોટું મતદાન હોય. ઝાલાવાડમાં સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ચુવાળિયા કોળી પટેલ સમાજના જાહેર કરેલા ઉમેદવારને ભારે વિરોધ સાથે રદ કરીને જગ્યાએ તળપદા કોળી પટેલ સમાજને ફાળવવા ઉગ્ર માંગ સાથે વિશાળ સંમેલન યોજાયું હતું કે જેમાં લક્ષ્મણભાઈ તેજાભાઈ મેટાલિયા, અર્જુનભાઈ ચોકી સહિત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં, આ વિશાળ જાહેર સંમેલન અને આટલો બધો રોષ છતાં જો માંગણી નહીં સંતોષાય તો લોકસભાની ચૂંટણીમાં તળપદા કોળી પટેલ સમાજ તેમની આગામી ટૂંક સમય રણનીતિ ઘડી ભાજપના ઉમેદવારને જંગી મતે હરાવવા જાહેર મંચ પરથી હુંકાર કરવામાં આવ્યો. તો સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે સતત ત્રીજી વખત ચુવાળિયા કોળી સમાજને ટિકિટ આપતા તળપદા કોળી પટેલ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે જો કે તળપદા કોળી પટેલ સમાજના આ વિરોધ સંમેલનમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ પણ જાહેર મંચ પર જોવા મળ્યા. શું ભાજપ આ હોદ્દેદારોને કાર્યકર્તાઓ સામે કોઈ દંડનીય કાર્યવાહી કરશે કે નહીં તે તો સમય જ બતાવશે. તો લીંબડી તળપદા કોળી છાત્રાલય ખાતે યોજાયેલા સંમેલનમાં લીંબડી, ચુડા અને સાયલા વિસ્તારમાંથી કોળી પટેલ સમાજના આગેવાનો, અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી તથા પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, ધંધુકા પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ મેર, જયરામભાઈ મેણિયા, સુરેન્દ્રનગર જિલ્લા ઇન્ચાર્જ લોકસભા મયુર સાકરિયા, રમેશ મેર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય મંજુલાબેન ધાડવી અને અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લીંબડી તળપદા કોળી વિરોધ સંમેલનના લીંબડી અને ચુડા તથા સાયલા તાલુકાના ભાજપના હોદ્દેદારો અને મોટા માથાઓ પણ સામેલ સંમેલનમાં જોવા મળ્યા હતા.
શું કહેશો, આજે આ જે સંમેલન યોજાયું છે અને જે ટિકિટ માટે માંગણી કરી રહ્યા છો, શું વાત છે?
આજે સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાની ટિકિટની માટે જે મહાસંમેલનનું આયોજન હતું, એ સંમેલનનો હેતુ એવો છે કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને આટલું બધું એક વોટ હોય અને એક વોટ બેંક તરીકે એમનો સતત ઉપયોગ કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કોળી સમાજને ટિકિટ સાથે અન્યાય કર્યો છે તો એમનો આ કોળી સમાજ સહન નહીં કરે અને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે.
કેટલાક એવા પણ આપની સમાજના લોકો છે કે જે ભાજપ સાથે જોડાયેલા છે અને અહીંયા હાજર નથી, તે ભાજપનું કામ કરશે તો શું કરશો?
જે સમાજના જૂના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે અને ભાજપ સાથે સંકળાયેલા છે, તેમને સમાજ ભેગો બેસી અને નિર્ણય લેશે અને જે કાંઈ સમાજ નિર્ણય લેશે, સમાજના વડીલો જે કાંઈ નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય યુવાન રહેશે એ નિર્ણય.
તળપદા કોળી પટેલ સમાજની આ લડત છે. લડતને કદાચ જો ન્યાય ન મળ્યો અને ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર છે તેને ચાલુ રાખ્યા, તો આગામી તમારો શું નિર્ણય હશે?
હાલમાં અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ બે બંને પાર્ટીઓને બંને સીટ ઉપર કોળી સમાજના ટિકિટ આપે એવી આપણે વાત કરેલી છે. એ એના માટે કે તમે કે હમણાં વાત કરી કે માનો કે ઉમેદવારની ફેરવણી ન કરે તો પછી કોંગ્રેસની અંદર કોળી સમાજ સહયોગ તન મન ધનથી આપી અને તેમને જીતાડીને દિલ્હી મોકલશે. પણ અહીંયા જે સુરેન્દ્રનગરની વાત છે એવી જ રીતે રાજકોટની અંદર કોળી સમાજની ટિકિટની માંગણી છે. સાથે સાથે કોળી સમાજનો એક યુવા અધ્યક્ષ તરીકે મારી પણ ફરજ બને છે કે રાજકોટની અંદર પણ કોળી સમાજના ખૂબ સારા અને વધારે વોટ છે તો ત્યાં પણ કોળી સમાજને ટિકિટ આપે.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.